સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા નીરાનુ વેચાણ કરનારી સંસ્થાઓ પર તપાસ કરી નીરાના સેમ્પલો લીધા હતા, જેમાંથી બે સેમ્પલો ફેલ સાબિત થયા છે. દૂધની પ્રોડક્ટ વેચનારી સંસ્થાઓ પર તપાસ બાદ સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે હવે નીરાનુ વેચાણ કરનારી સંસ્થાઓ પર તવાઈ બોલાવી છે. તેમણે સેમ્પલ લીધા હતા અને જેમાંથી બે સેમ્પલ ફેલ સાબિત થતા તેમની સામે હવે પગલાં લેવાશે. શિયાળાની સિઝનમાં લોકો સ્વાસ્થ્ય માટે નીરો પીવે છે. જો કે કેટલાક વિક્રેતાઓ દ્વારા વેચવામાં આવતો નીરાની ક્વોલિટી અંગે ફરિયાદ મળતા આરોગ્ય વિભાગે શહેરના અલગ અલગ વિસ્તારોમાં મોટા પાયે તપાસ હાથ ધરી હતી, જેમાં શ્રી ચોર્યાસી અને ઓલપાડ તાલુકા નીરા અને તાળગોળ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડના સુરત સ્ટેશન નજીકના સબરસ હોસ્ટેલ પાસે સ્થિત નીરા ભવન તેમજ ચોક બજાર સ્થિત કેન્દ્રમાંથી સેમ્પલ લઈ તપાસ માટે મોકલ્યા હતા, જેમાં બંને સેમ્પલોની તપાસ ફેલ થઈ હતી.
સમીપ દેસાઈ, ફૂડ સેફ્ટી ઓફિસર, સુરત મહાનગરપાલિકા. શિયાળાની સિઝનની અંદર નીરાનો ઉપયોગ બહુ વધારે થતો હોવાથી અને લોકો નીરો વધારે પીતા હોવાથી એની અંદર ભેળસેળની શક્યતા રહેલી હોય છે, જેથી કરીને સુરત સુરત મહાનગરપાલિકાના ફૂડ વિભાગ દ્વારા વિવિધ ટીમ બનાવીને છ જગ્યા પરથી સેમ્પલ લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ હતી. એમાંથી ચોર્યાસી તાલુકા તાળગોળ ઉત્પાદન લિમિટેડ કંપનીના બે નમૂના સબ સ્ટાન્ડર્ડ જાહેર થયા છે, જેની સામે આગળની કાર્યવાહી કરવામાં આવશે.